કોંગ્રેસના મૂળિયા ઉખડી જશે, ભાજપ નેતા કોંગ્રેસની પોલ ખોલી. લોકસભાની ચૂંટણી પહેલા રાજકીય માહોલ ગરમાયો છે. રાજકીય પક્ષોએ એકબીજા પર નિવેદનબાજી પ્રહારો શરૂ કરી દીધા છે, ત્યારે કોંગ્રેસ ધારાસભ્યના રાજીનામા બાદ પૂર્વ નાણામંત્રી અને પૂર્વ રાજ્યપાલે વજુભાઈ વાળાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કોંગ્રેસ પર નિશાન સાધતા કહ્યું હતું કે ગુજરાતમાં 156 ધારાસભ્ય છે અને હજુ એ વિકેટો ખરી ખરીને વધવાના છે. તેમણે કહ્યું કે 1967માં માત્ર એકમાત્ર ધારાસભ્ય હતા જે ચીમનભાઈ હતા, જ્યારે એકમાંથી 156 થયા છે. તેમણે કહ્યું, આજે ભાજપની તાકાત વધી છે, જે કાર્યકરોના કારણે વધી છે. તેમણે કહ્યું કે આ દેશમાં કોઈ ખતરનાક સંસ્થા હોય તો તે કોંગ્રેસ છે, જે માટે તેના મૂળિયા ઉખેડી નાખવાના છે. કોંગ્રેસ એકલાથી ચૂંટણી લડાતી ન હતી એટલે તેને શંભુ મેળો ભેગો કર્યો, ત્યારે આ શંભુ મેળાને આપણે ગીરની તળેટીમાં મૂકી આવવાનું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે દાવો કર્યો છે કે કોંગ્રેસ અડીખમ છે અને અડીખમ જ રહેશે. જો કે રાજકીય વર્તુળોમાં કોંગ્રેસના નેતાઓના શબ્દો પર કોઈને ભરોસો નથી. કેટલાક લોકોને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક વજુભાઈ વાળા સાચા પડી શકે છે. ધન્યવાદ.